સુરતના ડીંડોલી નવાગામ વિસ્તારમાંથી આજે એક 52 વર્ષીય આધેડનો ઝાડી ઝાખરામાં મૃતદેહ મળ્યો છે. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ અને તપાસ હાથ ધરી હતી. આધેડના માથાના પાછળના ભાગે ઈજાઓ પણ મળી આવી હતી. હાલ આધેડના મોતનું કારણ સામે આવ્યું નથી. મળતી માહિતી અનુસાર અશોક નથુરામ બધાને પરિવાર સાથે રહેતા હતા. આજે સવારે અશોકભાઈનો મૃતદેહ ડીંડોલી નવા ગામ વિસ્તારમાં આવેલા નંદનવન રોડ પર જાડી ઝાંખરામાંથી મળી આવ્યો હતો. મૃતદેહ અંગે જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. અશોકભાઈની પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતા તેની ઓળખ થઈ હતી. ત્યારબાદ તેના પરિવારને જાણ કરવામાં આવી હતી. પરિવારનો પણ જાણ થતાં ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ત્યારબાદ અશોકભાઈના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. હાલ તો અશોકભાઈના મોતનું કારણ સામે આવ્યું નથી. જોકે પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ સાચું કારણ સામે આવશે. પ્રાથમિક માહિતી અનુસાર અશોકભાઈને દારૂ પીવાની કુટેવ હોવાનું પરિવારે જણાવ્યું હતું.